નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના સોજા અને ફલુ ગામે શ્રી ચિમનભાઈ પટેલની પુણ્ય સ્મૃતિમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શિક્ષણ, ભક્તિ અને સેવાનો સંગમ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો સમાજસેવક, આદર્શ શિક્ષક અને ગાંધીવાદી પરિવર્તનના પ્રણેતા સ્વર્ગસ્થ શ્રી ચિમનભાઈ હીરાલાલભાઈ પટેલની પુણ્ય સ્મૃતિમાં તેમના પુત્ર શ્રી નિમેશભાઈ ચિમનલાલ પટેલ દ્વારા વિજાપુર તાલુકાના સોજા અને ફલુ ગામમાં આજે 5 ઓક્ટોબર 2025ના રોજ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં મહાકાળી માતાની પૂજા, બાળકોને પુસ્તકો અને ગિફ્ટનું વિતરણ, ભજન કાર્યક્રમ અને ભોજન પ્રસાદનો સમાવેશ થાય છે, જે શ્રી ચિમનભાઈના શિક્ષણ અને સર્વોદયના આદર્શોને ઉજાગર કરે છે. કાર્યક્રમની શરૂઆત સોજા ગામથી સવારે 9 વાગે મહાકાળી માતાની વિધિવત પૂજાથી કરવામાં આવી હતી. ભક્તિભાવથી ભરેલા આ વાતાવરણમાં નાના બાળકોને ગિફ્ટ વિતરણ કરવામાં આવી હતી, જે શ્રી ચિમનભાઈના શિક્ષણ પ્રસારના પ્રયાસોનું પ્રતિબિંબિત કરે છે. તેમણે હજારો યુવાનોને શિક્ષિત કરી અનેકને સરકારી વિભાગોમાં ઉચ્ચ પદો પર પહોંચાડ્યા છે. ભોજન પ્રસાદનું સુંદર આયોજન થયું હતું, જેમાં એકતા અને ભાઈચારાનો અનુભવ. કાર્યક્રમમાં બાળકોને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સુંદર લેખકો દ્વારા લખાયેલા પુસ્તકો કાલાપાની, કેળવણીનું મેઘધનુષ અને રાષ્ટ્રીય તીર્થ આંદામાન જેવા પુસ્તકોનો સમાવેશ થાય છે. સ્થાનિક મહિલાઓની ભજન મંડળી દ્વારા સુંદર ભજનો રજૂ કરીને વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. ભજન મંડળીના સભ્યોને ગિફ્ટ આપીને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું, જે મહિલા સશક્તિકરણનું પ્રતીક છે. આ પ્રસંગે ચિમનભાઈના જીવન ચરિત્ર પર આધારિત પ્રકાશિત થયેલ પુસ્તક શિક્ષણનો સૂર્યોદય, જેનું લેખન અને સંપાદક લેખક પત્રકાર સરસ્વતી ચંદ્ર દેવેન્દ્ર પ્રસાદ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું છે. આચાર્યજીએ જણાવ્યું હતું કે ચિમનભાઈ એક મહામાનવ હતા. તેમનું જીવન ગાંધીજીના સત્ય, અહિંસા અને સ્વાવલંબનના આદર્શોનું જીવંત ઉદાહરણ છે. તેમણે શિક્ષણનું બીજ રોપી હજારો બાળકોને સ્વનિર્ભર બનાવ્યા છે. શ્રી ચિમનભાઈએ દારૂબંધીની હિમાયત કરી નૈતિક પ્રભાવથી અસામાજિક તત્વોને દૂર રાખ્યા અને નાત જાત ભેદ વિના કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપ્યું છે. તેમનું સાદું જીવન, જેમાં રસોઈ સહિતના દૈનિક કાર્યો સંયમ કરવાની આદત ગાંધીજીના સ્વાવલંબનને પ્રતિબિંબિત કરે છે. આ કાર્યક્રમો ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં તેમના વારસાને જીવંત રાખશે. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. ધન્યવાદ.
ભરતભાઈ, શિક્ષકો આજ પરિવારમાં જોવા જઈએ તો લગભગ 10થી 15 શિક્ષકો છે. શરૂઆત એમના દાદા, બીજા દાદા, કાકા, લગભગ 7થી 8 શિક્ષકો આ જ પરિવારમાં આ સમાજે આપ્યા છે. અને બ્રહ્માંડ બાદ જો કોઈ ચમત્કાર કરી શકે તો એ શિક્ષક જ છે. વિદ્યાર્થીના જીવનમાં રંગબેરંગી મેઘધનુષ દોરવા હોય તો એક શિક્ષકનું જ કામ છે. શિક્ષણ થકી જ આ સમાજનો અને દેશનો પણ વિકાસ રહેલો છે. શિક્ષણ સિવાય દરેક વ્યક્તિ અધરો જ છે. શિક્ષણ સિવાય કોઈની પ્રગતિ નથી. શિક્ષણ કે એવું નથી કે તમે નોકરી જ કરી શકો. શિક્ષણના કારણે તમે તમારા બાળકોને સારી રીતે, સમાજમાં સારી રીતે, અને શિક્ષણ હોવાના કારણે ખોટા વ્યસનો પણ થઈ શકતો નથી. આ પુસ્તકનું વિમોચન કરી સમાજને એક સારી શીખ આપી છે અને એમના પરિવારે પણ એ બીડું ઝડપ્યું છે, તો બહુ સારી બાબત છે.
બેન, અને પુસ્તક વિમોચનને લઈને શું કહેશો આપ?
મારું નામ પ્રજ્ઞા પટેલ. હું ચીમનભાઈ, જે શ્રી ચીમનભાઈની જે પુસ્તક લખાઈ રહી છે એની ભત્રીજી છું એમની. અને પુસ્તક વિશે તો હવે મારે શું કહેવું એ જ નથી, કારણ કે મારા મોટા બાપા, મારા મોટા પપ્પા થાય, મારા પપ્પાના મોટા ભાઈ, એટલે એમનું એક જીવન અલગ હતું એમ કે એની કોઈ આમ વર્ણન શબ્દોમાં થાય એમ જ નથી, કારણ કે અમે તો એમનું જે જીવન છે એ આમ અનુભવેલું છે એમ. એમના જેવી સરળ વ્યક્તિ આમ જોવી મુશ્કેલ એમ. વ્હાઈટ કપડામાં હોય, વ્હાઈટ રૂમાલ વ્હાઈટ હોય, એમની એક એક વસ્તુ ખાદીની હોય એમ. એ એમનું વ્યક્તિત્વ આમ કોઈ વિચાર્યું બી નહીં હોય એવું એમનું વ્યક્તિત્વ હતું. એમને જોઈને જ તમને એક અલગ જ ફિલિંગ આવે કે આ અલગ વ્યક્તિત્વ છે. તમે અત્યારે જોયા નથી, પણ તમે કદાચ હોત અને જોયા હોત તો તમે એક ફીલ કરી શકતે કે આ વ્યક્તિત્વ શું હતું એમ. અમને તો
પુસ્તકમાં કઈ ખાસ વિશેષતા?
મતલબ
પુસ્તકમાં ખાસ કઈ વિશેષતા શું છે?
પુસ્તકમાં તો એક એમની એક આમ તો શિક્ષણનો સૂર્યોદય ઉપર પુસ્તક લખાઈ રહ્યું છે, એટલે એક શિક્ષણ ઉપર જ આપણે તો બોલવું જોઈએ હમણાં તો, કારણ કે એમના બધા ઘણા બધા એવા સારા પાસા હતા કે એમનું પુસ્તક બી લખીએ તો કે કેટલું લખવું એવું, પણ જે શિક્ષણની બાબતે એ જે પછાત જે આદિવાસી વિસ્તારમાં જે એમને કામ કર્યું એ એક અલગ જ હતું. એ અમે એમના આશ્રમમાં જતા તો જાતે જ કચરો વાળે આખી આશ્રમ એમને પ્રિન્સિપાલ એ સવારે ટીવીમાં આવતા, એ વખતે ખબર દૂરદર્શન આવતું, તો અમે અહીંયા ઘરે આ મારું ઘર આ રહ્યું જ, તો ટીવી આવે ને તો અમે જોવા બેસીએ કે હમણાં મોટા પપ્પા આવશે, ઝાડ નીચે બેસશે અને પછી ધૂન બોલે અને પછી જણગણમ સવારે આવતું ને વંદે વંદે માતરમ, એ પછી તરત જ એમનું એ આવતું હતું એમ. એટલે એક અલગ હતું. પછી એમને એમના આશ્રમમાં જઈએ તો બી એ જાતે જ સાફ સફાઈ કરે ઘરની કહો કે બહારની, બહાર મોટો પેલા ઝાડુ આવતા લાંબા, એ લઈને સાફ સફાઈ કરે. મારા પપ્પાને ગયા હોય તો પપ્પાએ એને કરવું જ પડે સાફ સફાઈ જાતે, એ એમનો નિયમ હતો એમ. એટલું એમનું વ્યક્તિત્વ સારું હતું. અમે તો નાના નાના એ વખતે, એટલે અમુક બહુ મોટા મોટા એમના સિદ્ધાંતોની તો ખબર ના પડે એ વખતે, પણ અત્યારે એમ થાય છે કે અમારા મોટા પપ્પા આવા હતા એમ, કે આટલું સરસ વ્યક્તિત્વ એમને 78 યર્સની એજ સુધી એમણે એક જ ધારુને એક જ સરસ રીતે એમને એમનું જીવન જીવ્યું એમ.
ફિલિંગ શેર કરું છું હું. અમારા ચીમન બાપા સત્યના માર્ગે ચાલ્યા જીવનભર, ગાંધીના મૂલ્યોને કર્યા હૃદયમાં અખંડ અજર. સાદગી, સેવા અને નિસ્વાર્થ ભાવ એ જ હતો ચીમન બાપાનો સાચો પરિચય પ્રવાહ. સર્વોદય આશ્રમના પ્રિન્સિપાલ બની હજારો બાળકોના જીવનમાં પ્રકાશ પધરાવી જ્ઞાન આપ્યું, સાથે સંસ્કાર શીખવ્યા, માનવતા તરફ સૌના પગલાં દોરવ્યા. અમારા પરિવારનું ગૌરવ, અમારું અભિમાન, ચીમન બાપાના મૂલ્યો અમને આપ્યા અખંડ દાન. આજે શિક્ષણનો સૂર્યોદય પુસ્તકમાં એમનું જીવન સજીવન થાય, પણ અમારા હૃદયમાં એમનો દીવો હંમેશા જ ઝળહળતો રહેશે.